જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં?
હા, મજામાં.
એક મસ્ત ચાર દિવસની ટૂર કરવા જઈ રહ્યા છીએ dwarka સોમનાથ. તો મિત્રો, વ્લોગમાં જોડાયેલા રહેજો, અમારી સાથે રહેજો. અમે કેવો એન્જોય કરીએ છીએ તમને ખ્યાલ આવે. જય માતાજી. અમદાવાદ રાજકોટ હાઈવે, રાજકોટ એકસો સત્યાવીસ કિલોમીટર બાકી છે. વ્લોગમાં જોડાયેલા રહેજો. મિત્રો, ચોટીલા પહોંચી ગયા છીએ. Khodiyar Kathiyawadi restaurant, ISKCON Gothiya, sugar spice, highway touch location છે દોસ્તો. અને ખોડિયાર કાઠિયાવાડી હોય અને ઇસ્કોન ગાંઠિયા હોય એટલે અવશ્ય ઊભા થઈ જવાનું. સામેમાં ચામુંડામાનો પર્વત છે ને બધા શિવાભાઈ, પેલી બાજુ વેદ, નમ્રા, શિવભાઈ રીંગો ખાય છે
શિવાજી
પાછળ.
નાસ્તા પાણી ચાલુ છે.
બગડા ચાલુ છે.
નાસ્તા પાણી.
નાસ્તા પાણી આગળ થાય છે, પાછળ નહીં થતા. કેમ કે હા.
બધું મજા આવે છે ને આમ?
હા,
ગેસ પુરાવા ઉભા રહ્યા છે મિત્રો. રાજકોટ પહોંચી ગયા છીએ હવે કન્ફર્મ.
જાઓ.
સીએનજી પુરાવા ઉભા રહ્યા છીએ મિત્રો. ગુજરાત ગેસ. બપોરના જમણ માટે સુનિલ કાકા છાશ લેવા ગયા છે.
છાસ છાસ લેવા ગયા છે સુની કાકા.
હવે છાશ એમને મળશે ખરી,
લાગતું તો નથી, નવ્વાણું ટકા નહીં મળે.
જોઈએ છે શું થાય છે.
નવ્વાણું ટકા નહીં મળે. મારી ગેરંટી અંગાત કહે કે હું નવ્વાણું ટકા નહીં મળે, ગેરંટી.
મિત્રો, સુનિલભાઈને છાશ મળી નહીં,
મારી ગેરંટી અંગાત કીધું તો ના મળે.
હવે છાશ તો ગોતવાની જ રહેશે પાછી આગળ.
સુનીલ,
સાદી હતી, સાદી હતી પેલી પેલા તો
હા ના, એવી ના મજા આવે, અમૂલની જ જુઓ.
એવી ના.
છાસ તો અમૂલની જ ખરી.
કશો વાંધો નહીં, તો મળી રહેશે આગળ આપણને, એમાં શું ચિંતા. થોડા રાજસ્થાનમાં હોઈએ, ગુજરાતમાં હોઈએ, તો એમાં રાજકોટમાં. જમવા બેસી ગયા છીએ મિત્રો બધા.
બસ ભૂખ લાગી છે એટલે જમવામાં જ પડ્યા છે બધા. જમવાની શરૂઆત થઈ ગઈ છે દોસ્તો.
મારે દોસ્તો બે રોટલી તો પતી ગઈ છે, હજુ કોઈને એક પતી નથી.
સુનિલભાઈ કેવું છે? ટકાટક. વેદુભાઈ ઘરે તો રસ ખાતા નહીં, હવે બે બે વાટકી રસ લઈને બેઠા હે વેદ. રસ કેરીનો સીઝનનો.
હમ શું બધું પગનું બહુ બગાડે પછી.
દોસ્તો જમી લીધું છે અને જમવાની જગ્યા એટલી જ બહુ મસ્ત હતી. આંબાના ઝાડ નીચે બેઠા છીએ મિત્રો. તમને બતાવું, કેરીઓ પણ આવેલી છે,
પપ્પાએ એક ગ્લાસ જ લીધું, પછી બધી બધી
ચીકુડી છે બાજુમાં.
સિંગા અડીએ નહીં હું.
કેરીઓ પાડો, કેરીઓ
હા, કેરીઓ. બસ દોસ્તો, ઉપર ઉપર જાઓ, કેરીઓ મસ્ત.
આ
કોને પાડી આ કેરી? કોને પાડી? સુનિલ કાકા તો માસ્ટર રોયણો પાડતા હતા એવા અને કેરીઓ એવી પાડે છે.
એક આઈ, એક આઈ, બીજી આવશે.
બોલા
વેદ કોઈના માથામાં વાગે નહીં, ધ્યાન રાખજો બકા.
લો કાકો લો.
જો આ રીતે
ડાળા પર દ્યો.
આઈ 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 આઈ.
ચલો બીજી કેરી પડી. મિત્રો જમીને નીકળી ગયા છીએ નવા રણુજા થવા.
છે નવાણું છે, ખાલી અડધો કલાક વીસ વીસ કિલોમીટર બાકી છે ને અડધો કલાક બેહવાનું છે.
વીસ કિલોમીટર છે.
પછી ડાયરેક્ટ dwarka ના રિઝોર્ટમાં, પછી અમે કેમેરો લઈશું, સ્વિમિંગ પુલમાં નાહીશું, મંદિરે જઈશું, પછી ઊંઘી જઈશું.
જમવાની બી બહુ જ મજા આવી ગઈ હો.
હા
એક નંબર મજા જાય છે ભાઈ.
અને સૌથી વધારે કેરીઓ પાડવાની મજા આવી નહીં?
હા, દોસ્તો, આ કેરીઓ બી બતાવીએ પણ અંદર પેક કરી દીધું, નકર બતાવો.
વ્લોગમાં જોડાયેલા રહેજો મિત્રો.
બ્લોગમાં જણાવતા રહેજો મિત્રો.
રામદેવ પીર ભગવાનના દર્શન કરાવીશું. નવા રણુજા શ્રી બાબા રામદેવ પીર ભગવાનની જગ્યા, બહુ મસ્ત મંદિર છે. મિત્રો ગાડીમાં સેટઅપ તૈયાર થઈ ગયું છે ઊંઘવા માટેનું
હા,
હા.
અને હવે નવા રણુજાથી dwarka જઈ રહ્યા છીએ. એકસો પંચાણું કિલોમીટર બાકી છે, ત્રણ કલાક બતાવે છે મિત્રો.
ચાલો એ પહોંચી જઈશું મિત્રો. કોઈ મોજ તમે જોજો.
ઓકે, જવા દેશો.
ઓકે.
Toll tax, Dharampur Danta toll tax, R C C road, Khambhalia Dwarka highway, Dwarka Somnath highway. Dwarka સત્યાવીસ કિલોમીટર બાકી છે. જગત મંદિર dwarka, શ્રી કૃષ્ણ ભગવાન નગરી, સોનાની નગરી dwarkaના દર્શન કરીશું આજે અને ધન્યતા અનુભવીશું. તમે પણ બ્લોગમાં જોડાયેલા રહેજો, તમને પણ દર્શન કરાવડાવીશું. અમેઝિંગ ફન વર્લ્ડ બાળકો એન્જોય કરી રહ્યા છે. મિત્રો, ગાંધીજીના ત્રણ બંદરો હતા: ખરાબ બોલવું નહીં, ખરાબ સાંભળવું નહીં, ખરાબ જોવું નહીં. અને આ ચોથો આવ્યો છે, મોબાઈલ જોવો નહીં. અને આજે પાંચમો ડિક્લેર થયો છે, તમે જોઈ શકો છો, હાથ જોડતો.
ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, dwarkaના દેવની તો વાત જ નો થાય. મીઠુડી મીઠડી મીઠુડી મીઠડી એ મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દળિયાના ફળિયામાં દીઠા
મિત્રો, dwarka પહોંચી ગયા છીએ ભગવાન dwarkadhishના દર્શન કરવા માટે. શિવ
દળિયાના ફળિયામાં દીઠા ઘનશ્યામ. આ ચારણ, આ ચારણ.
હે ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, ખળ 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 વહેતા જ્યાં ગોમતી ના નીર. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, ખળ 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 વહેતા જ્યાં ગોમતી ના નીર.
મિત્રો, ધજાના દર્શન કરી લો.
નેજો ઠાકર નો ન્યા એવો લેરાય, મારા dwarka દેવની તો વાત નો થાય.
જગત મંદિર dwarka, શ્રી કૃષ્ણ ભગવાનની ધજાના દર્શન કરી લો.
ભલે ને ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા dwarka દેવની તો વાત વાત નો થાય, વાત નો.
છપ્પન પગથિયે થઈને દર્શન કરવા જવાનું છે મિત્રો.
સરકારી સરકારી. જય dwarka વાળા, જય dwarka વાળા, જય dwarka વાળા.
dwarka નો દરિયો. તો મિત્રો, અહીંયા વ્લોગનું એન્ડિંગ કરીએ છીએ અને નેક્સ્ટ વ્લોગમાં મળીશું. અમારા વ્લોગ જોતા રહેજો અને ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.